હારું ગણેશ ચતુર્થી અમાર ઢુકડી આવી ગઈ હે, મારે ગણપતિ લાવવાના હોય. લાઈને રજીજી ફોન કરવા જાય અને પછી ગપુજી ફોન કરું એટલે એ આવશે, એટલે શાંતિથી જશું અને ગણપતિ લાવશું. ફોન કરવા દે. હાલો રજીજી, હા અહીં આવો ને. કર્યો કર્યો આવો ને, આવો હેણો અને જલ્દી આવજો હો. આપણે ગણપતિ લેવા જવાનો ખબર ને તમને? ગણેશ ચતુર્થી અમાર ઝૂંપડી આવી જઈએ ના, આવો. મઈ રજીજી આવ હ, આમાં ગફુજી ફોન કરવા દે, એ ઘરે હોય તો, નકર નોકરી જતા રહ્યા છે. હાલો ગફુજી, ઘરે હો? ઘરે હો ને? અહીં આવો ને. શું કામ પડ્યું એમ? આપણે ગણપતિ લેવા જવાનું હોય. આ ગણેશ ચતુર્થી અમાર જોડે ના આવી જઈ, આપણે જવાનું ગણપતિ લેવા. એ જલ્દી અહીં આવો, આવો ને પછી આપણે જવી ફટાફટ અને લેતા આવી અને ચેકણા બિહારવાના. ઓલા કણ અહીંયા ને ઓલા કણ તમતાર ઓલા કણ હા ને પેલી જગ્યા અહીંયા કણ બિહાર દેવી એટલે વાત પૂરી થાય. પછી કાલ અહીં ચાલુ થઈ જાય એટલે પછી બ આવો ને તો તમે બ આવજો હો. હા રાણા જે આમાં આવશે એ રહ્યા ગભજી અને રેજીજી આવશે. ઘડીક બેહવા દે, હમણાં આવશે એ રહ્યા ફટાફટ.
મારો ઓછો આ ભાજ્યાને કેવું પડશે, આ બધું સાઈડમાં મેં કર ટોલી કલટો ને બલતો બધું વચ્ચે પડ્યું હો. હા, ભાજ્યાને કહું પછી આ બધું સરખું મેલ દે એટલે કહીએ ને. પછી આ જોગાજીનો ફોન આવ્યો તો તમારે અહીંયા જવું પડશે. ગણેશ ચતુર્થી આજે એટલા માટે ગણપતિને લેવા જવું પડશે. તો હવે અહીંયા જવું પડશે, બધા મેં ભેગા થઈને જવી ગણપતિની સ્થાપના બાપના કરવી લાઈ. તો આ બધું ભાજીયાને ફોન કરી દઉં એટલે એ મેકી દેશે. હાલો ભાજીયા, ક્યાં હતો? ટ્રેક્ટર લઈને આવવાનું હતું આપણા ડેલા. આ બધું વસ્તુ સાઈડમાં મેલવાનું હતું, સાઈડમાં કરી દેજે ને. એ સારું, એ કરી દેજે તાર મતે આવી. જોગાજી નો ફોન આવે. હા જોગાજી, આવું આવું પાંચ મિનિટ. એ હા આવી ફટાફટ આવું હો. ચાલો જોગાજી નો ફોન આવ્યો, અહીંયા જવું પડશે હો. અહીંયા જવી પછી હવે ગણપતિ લેવા જવું પડશે. પાછું ગારે એક તો ડેલામાં બહુ થયો.
જોગાજી ને કઈ છે, કોઈ દેખાતું નહીં. અંદર જવા દે ને મને. જોગાજી હે કે નહીં ઘરમાં?
અહીં બેઠો હું, અંદર આવો.
એ હા. એટલે તમે ભોળો અંદર બેહાય, કોક જ બહાર બધું બેહવાનું રાખો.
હા હાણો નહીં બેહો.
આવો રામ રામ તો નહીં કરવો પડે.
હા રામ રામ કરો પડે હેડો ભાઈ.
રામ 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 રામ.
લે રામ.
હાણો કેટલો આવ્યો તો હાલ ફેર આપડે?
ઘણો આવે તમે
હાણો એટલે કેટલો ઉકરાણો નાખવા ગયા તા, કેટલો આવ્યો?
લાખો થાય પાંચ હજાર જેવું હોય ને.
પાંચ હજાર જેવું.
ઓ
એમાં શું થશે?
એમાં શું થાય ખબર? હું તો આવો ને કંઈક આવો, ઘણું આવો.
ઘણો આવી જશે. હાણો ને તો પાર પાડશી કાઢશી થોડા ઘણા.
ઓ ઘટશો ને.
ગફુરજી ફોન તો કરો ચેટલે હે કઈ.
હા કર્યું હેડો. હમણાં ફોન કર્યો તો કે ઘરે હું અત્યારે નોકરી ના જેવો તો સારું.
એવું
હલો બાબુજી, ક્યાં હો? નોકરી હો? નોકરી નહીં ને? ના છેતરવાના? ઓ છેતરવાના? ઓ તાણે
આવતા નહીં કઈ?
આવતા નહીં તમે? આવો બોલો, તમે તો છેતરો નહીં આવતા ને? હા રેણો ચાલશે એમ તો. હું તો ગબરજી ફોન કરું, આપણે ગણપતિ આવે જવી ને, આ ગણેશ ચતુર્થી લાવી જઈ એટલે કહેતો હતો. હા રેણો
શું કે
એમ કે કે શેતર હું
શેર કરવું પેલા તમારે કેન ના રખાય. હવે હવારમાં ફોન વહેલા ના કરતે,
કર્યો તો પેલા તમને કર્યો, પછી એમને કર્યો.
બધાને વહેલા જણાવવું પડે પેલા.
હમ તો સાચી વાત તમારી, વહેલા જ જણાવવું પડે ને.
સાચી વાત શું? સાચી વાત તંબુરું પેલા જણાવવું પડે બધાને.
હા રેણો
હવે ધ્યાન રાખજો, આયોજન હાથમાં લઈને બેઠા હે.
હમ આપણે ગણપતિ લેવા જઈએ ને જશું, કાલ જશું ને?
કાલ કે આજ જવાનું હોય?
આજ જમી હેણો તો
કાલ તો ગણેશ ચતુર્થી, કાલ હવાર હવારમાં બેહવાના નહીં, સ્થાપના નહીં કરવાની.
ઓ હેણો તો જુઓ.
બુદ્ધિ હક કે નહીં બુદ્ધિ?
હા હેણો આપણે અત્યારે લેતા આવી.
હું તમને નાનો થઈને મારું હું, તમે મારે કરતા ઉંમરમાં મોટા હારા ના લાગો.
હા
કઈ ખબર પડે કે નહીં? ચાલો હવે જવી.
હણો લેતા આવી ફટાફટ.
પૈસા લીધા કે ડોશી ના લીધા?
પૈસા લેવા ડોશીને આપ્યા હતા, લેવા પડશે.
ઈએ તે ડોશી જોડે લેતા હો જાઓ. હેડો હવે, હું બેઠો હતા લગી.
હા લેતા હું હેણો.
આયો કે નહીં જોગાજી?
હા લઈને આવ્યો જો પૈસા.
પણ ડોશી ના દે વ્યવહાર બધો.
અલ્યા યાર એમને જોતા હતા.
ત્યારે ગણપતિ ને આપવાના હોય ઉઘરાણાના,
ના ઉઘરાણા ના. હા હર્યા
તે ના ઉઘરાણાના ઉઘરાણાના જ હિંમત કહું હું તે હું ડોશી ના રે.
મેં બીજા આલ્યા એમણે.
તો આ ડોશી જોડે એમ ચાઈન લઈને આયા
આ ડોશી જોડે નહીં, મારા મેં હંતાડી રાખ્યા હતા.
એવું તો ડોશી આયે નહીં રહેવા દેતી હોય.
ઓ
ઓ ભાઈ કામલી નામ બગાડી ડોહા મત તે.
ના હા હા એનો આપણે લેતા હેણો ફટાફટ.
જો જેવી વાતો કાપો મારો બેટો.
હા લે ને.
આમ કરીને આમ ટોપો દઈ દીધો હોય.
તમને દઈ દીધો ને તો સારું.
ડોશીની બીક લાગે બહુ નહીં.
તમને લાગે છે ને તમારી ડોશીની. હા
બાઈક લેવું પડશે કે સાધનમાં જશી
ચાલશે હેણો. હા તમે કહો તો હેણો પેલું
કે એમાં મુહૂર્ત દૂર આવવું પડશે હવે?
એ નહીં જોડો.
આ લાવો પૈસા મારી જોડે, હમણાં ખોઈને બેસો.
લ્યો ખીચા મેક દો.
કેટલા હ?
ખબર નહીં હો, હું લઈને આવતો રહી જા.
પાંચ હજાર કહેતા હતા તમે, પાંચ હજાર તો લાગતા નહીં, વધારે હ.
વધારે ચાલે ને જ્યાં ના
ભણવા જઈએ હતા કે નતા જઈએ? છેલ્લી ચોપડી
પંદર.
પંદર. હા ભાઈ, પંદર ચોપડી. સપના ભર્યો લાગે એ ડોહો, ખાલી ખોટો
તમે સપના ભણ્યા આપો.
પૈસાની ગણતરી નહીં આવતી. ઘણા જોગાજી મૂર્તિ એવું લઈને આવતા રે. હવે સ્થાપના કઈ જગ્યાએ કરવાની એ નક્કી કર્યું?
ઓ ધાબા પર.
ક્યાં આગળ? ધાબા પર જ?
ઓ તાણા.
સારું હેડો,
હા
આપડે ઓલા ગફુરજી ફોન કરો કે અમે લઈને આવતા રહ્યા વસ્તુ બધી, તમે આવી જાઓ સ્થાપના કરવાની.
હા આવો જલ્દી ધાબા ઉપર.
આજ તો તમે ફોન તો કરી દો ગફુરજી,
હા કરજો. હા
કરી દો બધી સ્થાપના ને સામાન લઈ જવી. ગણપતિ બાપા એના લાડુ,
વો ચોરિયા
ગણપતિ બાપા મોરયા, એના લાડુ ચોર્યા.
ચિન્ના.
જોગાજી લાડવા ના ખવરાયા, જોગાજી રોવા માંડ્યા. જોગાજી રોતા નહીં હો લાડવા ના.
હા હાલો તો ઘડીક અહીંયા મેકવી.
હેડો આ મેલો બધો અને ગફુરજી ફોન કરો કે આપ તમે આવી જાઓ, અમે બધું લઈને આવી ગયા, આપડે ત્યાં લગી ડેકોરેટ કરી દેવી, બધું ગોઠવી દેવી.
હા લ્યો મારો ફોન આમાં આટલું
હવે ફોન એમાં ચાણે મેલ દીધો તમે?
મેં કીધું બુડો તમારી સામે આ નહીં હો.
એવું ચિયો ફોન
અરે ડબલું હો ગો
ડબલું છો? મને ડબલું એ લાગતો નહીં, આ તો ઉકેડા ખાતે નાખી દીધો લે એવો લાગે. ફોન તો આવા રાખવાના હોય, એવા રખાતા હશે.
ગોનો બુડો ડબલું. હા ભલે હા કરવાના.
ગફુરજી ફોન કરો ફટાફટ હેડો. આવો,
હાલો ગોબીજી આવો ફટાફટ આવો. હાલો આવો ને,
સ્થાપના કરવાની ગઈ,
સ્થાપના કરવાની, જલ્દી આવો.
મુહૂર્ત જતું રહેશે ભાઈ.
ભાઈ મુહૂર્ત જતું રહેશે. હું આવો ફટાફટ આવો, આવો ને જલ્દી આવજો.
હા
આવો ને. હા રાણો તા આવો.
શું કે? હા આવો.
હા હોવા.
હા હા યાર, આપડે ત્યાં લગી ડેકોરેટ કરી દેવી, બરોબર?
હા રાણો. હા હારું ડેકોરેશન તો થઈ ગયું.
તો થઈ ગયું. હવે ગફુરજીને ફોન કરો હેડો ફટાફટ.
હા કરું હાલો.
કેટલે રહ્યા કઈ કોકો આયા કે નહીં?
હાલો અલે કેટલા રે કપૂરજી છોકરો હે ને?
ચપ્પલ કાઢ દો,
હા હાલો આવો ને યાર, ફટાફટ આવો ને. આપણે ગણેશ સ્થાપના કરવાની હે, પછી મુહૂર્ત સ્થાપના જતી રે.
મુહૂર્ત જતું રહેશે. એટલે મુહૂર્ત સ્થાપના નહીં, મુહૂર્ત
હા મુહૂર્ત જતું રહેશે. હાલો
મુહૂર્ત સ્થાપના જે ભારી છે.
હા હાલો જલ્દી આવો.
હા આ ચેવા ચેવા ભર્યા હા હારા.
કે મુરે સ્થાપના.
હા અહીં આવો, અમે તો કરી દેજો.
ગફુરજી આવા ચેલે પહોંચ્યા?
આ વર્ષે અહીં પહોંચ્યા.
એવું સારું હેડો.
હોવે, આમાં ડેકોરેશન થઈ ગયું.
ત્યાં લગી બધો પેલો સામાન તો આ બાજુ લાવો.
હા, લેતા આવો. નીકળી
અલ્યા રહ્યો ઘડી.
મેં ઘરે પડ્યા ગયો.
એટલે જોગાજી આવો, તો ક્યાં રહી છે?
આવો, રામ રામ. રજીજી આવો. હેણો.
ગણેશ સ્થાપના કરીને નાખી નતું
ના, નહીં કરી, તમારા વગર થોડા થાય.
તો તમે તો ગણેશ મુહૂર્ત ના સ્થાપના કરો. ગણેશ શું કીધું? ગણેશ શું કીધું તું?
મુરત મુરત.
મુહૂર્ત કીધું ના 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 જો હવે પડી ગયા.
હોવા
બરાબર બરાબર. આ પૈસા ઘણા ભેરા કર્યા લાગે.
હોવા તાણા
આ બધો સામાન એમ ને?
નજર ના લગાડશો.
હા હા, કઈ વાંધો નહીં, વાંધો ને. તો રહીજીને બોલાવો હતા ઠેલો.
હા, હેણો, આવતા જ હશે.
બરાબર સ્થાપના કરી નાખી. રહીજી ક્યાં ગયા?
ઈ આવો.
આવો હે ને. હા હા, રહીજી આવો.
આવો ગફુરજી.
રહીજી મજામાં?
હો મજામાં, શાંતિ. ચમ બોલો, ક્યાં નાઈ ગયા તા?
એટલે બધું શેતર જતો, નોકરીની રજા હશે ને તો શેતર જતો રહ્યો એટલે.
હા, તો ખબર ના પડે કે આજ ગણેશ ગણેશ ચતુર્થી હતા, આજે મુહૂર્ત ને એવું કરવાનું, ગણેશ સ્થાપના ને એવું.
એટલે ગણેશ સ્થાપનાની સાચી વાત, પણ યાર ભૂલી ગયો તો હું તો નાહી ગયો તો આ. હા, તો આ પડદો પડદો કઈ લાયા ને બધું.
સારું હેડો, આ બધું એ બધું લાયા હે વળી.
એ તો અમે બધા લાવ જ છીએ.
ચાલો આપણું હોત નહીં ભાઈ.
આને કઈ ખબર જ નહીં પડતી. આ તો હવે આપણે દેશ છીએ, આપણે ત્યાં
તો આ જોગીજીને ખબર પડતી?
કશી ખબર નહીં પડતી.
હા,
એટલે આપડે તમે આટલી બધી ઉંમર કાઢી છે ને,
હા, કઈ નહીં, ડોશી એ બધું મગજ ચટકાઈ દીધું. આમ
બર
આખું મગજ સટકાઈ નાખ્યું, બોલો.
પૈસા ડોશી હીન બીન હંતાડીને રાખે હ.
એવું થઈ ગયું
તાણા
એટલે આ બાલ ના બાલ ક્યાં બીજા લાગે કેવું ને.
હોવે,
તાણા
ગરમી બહુ થાય ને હારી,
આ બધું જો
ગરમી બહુ થાય.
ડોહો મોરો બોલતો જાય, દાડો જાય.
ગરમી બહુ. એ તો ડોહો મરી જવાનો ટૂંક સમય જ છે આ તો.
ટૂંક સમયમાં પૂરું થવું. સર બેહો, થાક્યા અમે.
અરે આવો તો હા કર્યું તો આ ગણેશ સ્થાપના કરી નાખી ને પછી તમે થાકી ગયો, બેસી જાઓ તમને.
તાણા
આની અંદર શું હોય તો ભાઈ થાકીને બેસી જાઓ.
બે એટલે થાકી જાઓ એટલે કે થાકડવા છે તમારે.
તો આ ભાઈ
એક તો આવું તૈયાર ઉપર છે,
હજાર રૂપિયા આવવાનું હોય ને યાર.
આવું નહીં, જતું રહેવું. હા,
લાડવા છે મેલી ના
લાડવા ખબર નહીં તમને ના પેલા.
લાડવા તમે લાયા કે નહીં?
ઘરમાં ડોશી તો આલ્યા નહીં ને સાના માના.
ના ના આપો.
હા હા, ડોશી હમણાં આવી હતી નહીં.
ના રે.
સારું તો આ મોઢું ખુલ નાખવું હવે તાર.
હા, ખોલ નાખો.
હા, બોલો.
લાલ ટુકડું માથે જ લા એમ કેવો ને તો
તાણા
લાલ લુગડું અહીંયા પાથરો.
લાલ રૂકડું કઈ હેઠળ પાથરી દઈએ ને
એટલે કાંટી દો.
એની ઉપર બેહાર દેવું.
લે હતા બરોબર.
હા
બરોબર. ફૂલના હાથ ને એવું બધું ભૂલવાડી જ દીધું.
એટલે જોગાજી તમે ફોન નો બોન આવી છે મૂકો.
હેલો,
ફોન પે ગણપતિ લઈ લે છે, પછી પાછો નહીં હાલો.
બરાબર.
ઓવે
ઓવે કે આ ફોન તમારો હોય એમ કે છે ભાઈ.
અગરબત્તી કરવી હોય ને એટલે અગરબત્તી લાયા તમે
અગરબત્તી મગરબત્તી બધું લાયા.
એ હોય જ તે.
જલ્દી અગરબત્તી કરી નાખો
અડધી વસ્તુ તો આને ભૂલવાડી નાખી. ડોશીના ફોન ઉપર ફોન કર આવતા હતા.
આને.
ઓવે
બરાબર બરાબર.
અરે હાથ રાખો, ભૂલ
આ
એટલે રાખો તો
જશે.
રીતે હા
પડશે જ યાર. તમારે તો જોગીજીને ટેવ આદત પડી ગઈ, તમને ખબર કે એટલે ચૂલા દીકાવા.
ઘરે નરો ચૂલા ઝીકાવાના હોય.
હ
ચૂલા એકાઈ એકાઈ ના ને જિંદગી કાઢી.
ચૂલા કઈ કઈ નથી, દારૂ પી પીને જિંદગી કાઢ નાખી છે ને.
ભેગા જો દારૂ તો બંધ કર્યો ને.
એ દારૂ પી પી જિંદગી કાઢી.
હા દારૂડિયું હારું હોય.
તો દારૂ તો હારો, તારે ઘોડે વાહન એવું જ નહીં ગાતા ને.
એટલે આવે તા ગણપતિ ને અગરબત્તી કરી નાખી
જબરી અગરબત્તી કરો તમે તો.
તો હજાર ભાઈ જબર અગરબત્તી કરવાની હોય.
જબર જબર
એટલે પેલો કંકો ને એવું નહીં લાયા તમે? નાને ક્યાં રોગ છે? જો જો
તો કરો રે.
હા જ મૂકવું પડશે.
અહીંયા તો મૂકી દો, વાંધો નહીં આવે.
હો વાંધો નહીં, ચાલશે ચાલશે.
એટલે આ ગણપતિ ની બાદ
એટલે આ ગણપતિ દાખશે,
ગણપતિ ગણપતિ ના દાખલ અહીંયા આગળ ગણપતિ ક્યાં દાખલ?
ના દાદા,
એટલે દાખશે ભણો.
અરે હવે લાડવા ને તો લાવો, લાડવા ને તો મૂકવું પડો.
ના ના દાદા,
એટલે
તમને તો આપે તો બુડો.
અલ્યા તમે લઈ ગયા તા ડોશી હાલ દીધેલા લાગે.
એટલે મને જો ના મૂકું પેલી બે એટલે આ શું નાના છોડી લાવો
હું આમ ગયો તાણ.
હો
અહીંયા આગળ મૂકવાની ત્યારે જો ને તાન ગણપતિ નું ફૂલનો હાર ના એના મૂકે, ખાલી આ આગળ મૂકવાનું ને.
હો મૂકી દો,
હા
મૂકી દો
એટલે તને મૂકી દે બરોબર. અને ફૂલનો હાર લાયા જ નહીં.
બસ. લો હા, હવે નહીં હો,
એટલે આ બોલો તમે
એટલે લાયા તા ફ્રીજમાં મેકવરાયો તો આ.
ફૂલ ફ્રીજમાં મુકાવરા હે તને ફ્રીજમાં લેતો હોય ને હેઠે જઈને પડાવ.
ફ્રીજમાં મૂક્યો. હો જો રે જઈ લેતો
ત્યાં તો ફૂલ લાયા હે કે હાલ લાયા હે?
હાલ લાયો હું
હા લાયા, ફૂલ લાયા હે તમે યાર ફોનમાં તો ફૂલ કહેતા હતા મને.
હાર. એટલે હાર તો
આ ફૂલ જ લઈને આયેલા. ફૂલ લે ફૂલ મને ફૂલ ફૂલ જ કરતા હતા તારા. હાર નહીં બનાવરાયેલ.
હા લેતો ગમે તે હોય લેતો તો
હા લેતા હોય ને ફૂલ લેતા હોય તો તમે ઘરમાં જ પડ્યા ને લેતા હોય ને આ જશે ડોશી મારશે ભાઈ.
હો દાડા.
એટલે રહી ગઈ કેટલા રહ્યા પડો?
એટલે આ આયો,
એટલે આ ફૂલ એમને લાયા ને કંકુ બંકુ બધી.
હા બધું લઈને આવ્યો.
હા લાવો તો કંકુ પલાળ્યું
પલાળેલું છે.
પલાળેલું છે ને.
હોવે
હો
રેડી રેડી. તો ગણપતિ ચારલો બારલો કરી નાખું પેલા.
હાલ લાયા હતા ને તમે?
હા છે, આ તો ફૂલ હોય હો
ના ફૂલ હ.
આ સટકી ગયું હો.
હો
રોજા ગણપતિ નો ચાંદલો વાળલો કરી. હા ગણપતિ તમે મૂર્તિ બહુ મોટી લાયા
એટલે મૂર્તિ તો આ જોગાજીની પસંદ.
તો સમજો ને લાવો તા.
જો દવા બીજા
ના ના બસ લાવ પત્તી થોડી નાખ દે. બરાબર લ્યો, રેડી રેડી. લ્યો ને જોગાજી.
ચાટલો કરો.
હા એટલે
અલ્યા
એટલે એ એ નીચે તો થાય.
અલ્યા
ચોખા ચોટાડવો પડે.
પૈસા પૈસા નહીં હો.
પૈસા ના માંગતા.
પૈસા આની અંદર છે ને, લે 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 લે.
લાવો તમને કર દઉં, લાવો.
લે તમારા ફોનમાં જો હું હાથ જ કરી નાખું.
અરે નહીં દેખાય,
ના દેખાય કશું.
એટલે રેડી ગયો ને, જોઈ લો.
નહીં રેડી.
રે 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 જોગાજી, હવે ચાંદલા થઈ ગયા બધા કમ્પ્લીટ.
હોવ
હવે આ આગળ કરવો પડશે ને.
હવે તમે કરી દો ફોન.
પેલા અહીંયા કરવાના હોય.
પેલા શું કરો, જાણે કર્યા હોય ચાલે કરી નાખવાના હોય, યાદ આવે પેલા આ ચાર લોકો અહીંયા પછી કરી નાખવાના હોય.
તો તમે લાવો.
પેલા જોગાજી તમારો ફોન.
એટલે ફોન મેલ દો, ગણપતિ ફોનમાં વાતો કરશે.
ના ના ફોન ના હું કરી દે પડો તો જોગાજી નો ફોન એ બગડી જાય અને ખાલી ખાલી જોગીજી ડોસી બોસી મારે ને
હા તો તમ તાર મેં કીધું તમે નવો લઈ આવજો.
એટલે આ નવો મારા જોડે પૈસા નહીં,
તો કંપની રાખજો હોય.
બધા પૈસા
ઓવા તો આગળ બેસી
થેલો ભરેલા છે આપડે.
બેહો.
બરોબર. એટલે હવે શું કેવું આપડે આરતી ને એવું વચ્ચે લાગે તમે કરશો અત્યારે તો હવે થઈ ગયું બધું કમ્પ્લીટ.
આરતી નો ટાઈમ થવા આવો, આરતી નો ટાઈમ તો થઈ જ જાય.
માં છોરાની થાય ને અત્યારનું તો ના થાય ને.
થાય થાય, અત્યારની કરવી પડે ને પેલી.
અત્યારે તો હવે કમ્પ્લીટ કરી નાખ્યું બધું કઈ કમ્પ્લીટ થઈ ગયું. ડાયરેક્ટ હાજર આરતી કરવાનું જ
હો
અત્યારની આરતી કરવી પડશે ને.
આરતી ડાયરેક્ટ હાજર કરશે અત્યારે. હવે ચાલશે, રહેવા દો ને.
હા ચાલીએ કરતો
એટલે એવું ના ચાલે યાર.
હા તો અત્યારે અભિયાન શું કરી નાખ્યું? આરતી તો કરી નાખી અગરબત્તી કરીને.
આરતી કરી નાખી.
અગરબત્તી ની આરતી
હો તાણા
વાંધો આપણી જે બધું શું તાણ આપણે રાખીએ.
એવું પ્રસાદ બરસાદ તો મગાવો છો કે
કાલ જોયું તો ભાઈ હતા આપડે કાલે અંતાક્ષરી રમવી પહા ગણપતિ રાખવો અંતાક્ષરી
એવું
અંતાક્ષરી રમશું.
આવે ને રમતા
હો તાણા
કેવી આવે?
કેવી આવે?
પાડવાની જે અક્ષર આવે એની ઉપર ગીત ગાવાનું હોય.
ગયો તો એક ગા ઉપર ગયો તો
આ તો
ગ ઉપર ગણપતિ આયો બાપા રીધી સીધી લાયો.
એટલે રીધી સીધી ના આવે, જેસીબી આવે.
એટલે આવે લ્યા, રહીજી તો ગાંડો થયો અમારો.
અરે જેસીબી ના આવે,
એટલે જેસીબી આવે,
ગાડો થઈ ગયો.
રહી
એટલે જેસીબી લાવે.
એટલે જેસીબી આવે,
રહીજી રહીજી રેડી નહીં થઈ ગયો ને.
એટલે રીધી સીધી આવે, રેડી થઈ ગયો લાગે છે.
જેસીબી આવે.
આ ફૂલ લેવા આયા કરો તો એટલે વાંધો જ ના આવે. હવે દરરોજ તમે મૂકજો તો આ ભાઈ.
મેં કણ મેકી દો એટલે દરરોજ દેવું.
અરે ફટો હું તો ફોને ઘરે ભૂલે ના આવ્યો. ફોને મારા ઘરમાં ચાર્જિંગમાં પડ્યો હોય.
તે વાતચીમેન્ટ કરી હતી,
હા એ તો પણ તમે આયા તા તો ઘરે જ હતો, તમે ફોન આવ્યો તા ઘરે ફોન મૂકીને શાંતિ ના આવ્યો હું.
વચ્ચે કરી હતી. બરાબર.
તૈયાર માથે આવ્યો મારો બેટો.
ઘણા
કઈ ખબર પડી?
તો આ તૈયાર માથે તો આવવું પડે ને, મારે કામ હતું એના લીધે.
કઈ કઈ કરવું ના પડે એટલે ગરમી બહુ
કરવું ના
હા ના ના
થાય.
પડે ને એટલે
એવું નહીં લે જોગાજી, આ તો કામ હતું ભૂલી ગયો હતો ને એના લીધે.
ગરમી એ બહુ થતી લાગે. ગણપતિ ગરમી નહીં થતી તમતાર?
અલ્યા ગણપતિ થાય કરતી.
ના થાય તો ગણપતિ શાંતિ નથી બેઠા, ગણપતિ ના ગરમી થાય.
અલ્યા ના થાય, ગણપતિ શાંતિ બેઠા એટલે એમને કશું ના થાય, તમને થાય.
હા ગણપતિ
જોગાજી તો હવે શું કરશે?
હો
ઘર બાજુ જશે તાર
હો તણ આણો પોતપોતાના ઘરે જવી.
તો હવે ઓના ઘરે જવી
પોતપોતાના ઘરે જવી, પણ વાત સાંભળો, આરતીના ટાઈમે ટાઈમે આવી જજો.
હા ફટાફટ આવી જાય છો તમ તાર.
અને કાલ ટાઈમે આવી જજો. કાલ આપડે ત્યાં આગળ હા હવારમાં આરતી બારતી ઉતારી અંતાક્ષરી રમવી, બરોબર?
અંતાક્ષરી રમવા પછી અંતાક્ષરી હો
અંતાક્ષરી ને ઘરે કાંઈ મોજ મારીએ, બરોબર ને?
મજા આવશે.
હા મજા આવશે.
હારે એક બીજું ગીત લડકરો હેડો.
અને એક ગીત ગાઈ લો તને હેડો, ગણપતિ વિશે ગાઈ લો ને બટો.
કયું બહુ તમે
ગણપતિ નું
ગણપતિ નું ગણપતિ આયો
એ નહીં નહીં બીજું બીજું
એ નહીં બીજું.
બીજું હું
ઓલું ગણપતિ બાપા મોરિયા વાળું કહું ને,
ગણપતિ બાપ્પા મોરિયા જી
હે લાડુ ચોર્યા
ગણપતિ
ગણપતિ બાપ્પા મોરિયા
બાપા મોર્યા જી
જોગાજી લાડુ ચોરિયા,
સાચી વાત.
જોગાજી લાડુ ચોરિયા. તમે આ લડ્ડુ ચોરી ગયા, તમારા ડોશી ના લીધા.
ડોશી આલી દીધા, સાચી વાત.
આ ચોરી જા
હા તમે શું તમે ચોરી ગયા? એ તો ઘરે ડાયરેક્ટ ઘરે ને બરોબર તમારે ત્યાં આયા અને બધું તમારા ઘરે બધું પડ્યું હતું.
બરોબર.
તો જોગાજી આ લાડુ ચોરિયા. તો હેડો તાર હવે જઈએ,
ના રે.
ગણપતિ બાપા મોર્યા, જોગાજી લાડુ ચોર્યા, ઈનું પાપ તમારે ભોગવવું પડશે જોગાજી.
હેડો તાર હવે, હેડો તાર હવે જઈએ ઘરે. હારે આવજો તાર જોગાજી, જઈએ મળીએ બરોબર પછી.
હાલો
આવજો, ચલો, રામ રામ રામ.
હા રામ રામ.
ચલો.